નમસ્કાર મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની ટચલી આંગળી ઉપર જે ગોવર્ધન પર્વતને ધારણ કરી અને વ્રજવાસીઓની ઇન્દ્રના કોપથી રક્ષા કરી હતી, એ ગોવર્ધન પર્વતની તળેટીમાં આપણે ઊભા છીએ. ગોવર્ધનનાથજીના દર્શન કરી રહ્યા છીએ અને ગોવર્ધનનાથના આપણે દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છીએ. મિત્રો, ગોવર્ધનજી એટલે વૃંદાવનમાં જઈએ તો ભગવાન શ્રી કૃષ્ણના સ્પર્શને પામેલો એક ગિરિરાજ. ગોવર્ધનજીની અહીંયા ખૂબ જ આસ્થા અને શ્રદ્ધા સાથે પૂજા ભક્તિ કરવામાં આવે છે અને એટલી બધી મર્યાદા આ ગિરિરાજને રાખવામાં આવે છે કે અહીંયા આ પહાડી ઉપર કોઈ ચપ્પલ પહેરીને તો શું, પણ એમને મંજૂરી એટલે કે રજા લીધા સિવાય આ શિલા ઉપર પગ નથી મૂકતા. અહીંયાથી કોઈ પણ પ્રકારનો પથ્થરનો ટુકડો પણ કોઈ લઈ જતું નથી અને આ ગિરિરાજ ગોવર્ધનની પહાડીની ખૂબ જ આમ આસ્થા અને શ્રદ્ધાભેર મર્યાદા જાળવતા હોય છે. અને અહીંયા એ પ્રસાદીભૂત જે પથ્થર છે એને ભગવાન શ્રી કૃષ્ણ લલ્લાજીના જેવા શણગાર પહેરાવી અને એમની પૂજા કરવામાં આવે છે. અહીંયા પહાડી ઉપર ચડતા પહેલાં આપણે પહેલાં જ પથ્થર ઉપર, શિલા ઉપર પગ મૂકતા પહેલાં જ અહીંયાથી રજા લેવી પડે છે. ગોવર્ધનજીની રજા લઈ, શ્રી કૃષ્ણ પરમાત્માની રજા લઈ અને પછી આપણે ઉપર પહાડી ઉપર જઈએ છીએ. પહાડી બહુ જ નાની છે, ખૂબ જ આસાનીથી ચડી શકાય એવી છે. પણ કહેવાય છે કે ગોવર્ધનજીની એક એક રજકણની અંદર શ્રી કૃષ્ણ ભગવાનની અનુભૂતિ આજે પણ અનુભવાય છે. અને આ જે દંડવતી શિલા છે એ શિલા અહીંયા બિરાજમાન કરી અને ત્યાં પૂજા પાઠ દર્શન કરવામાં આવે છે અને સાક્ષાત જાણે કે દ્વારકાધીશને પધરાવ્યા હોય.